ભરૂચ જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર ગૌરાંગ મકવાણાની ઓચિંતી ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકની મુલાકાત. ભરૂચ કલેક્ટરે અચાનક મુલાકાત લઈ એ ડિવિઝન પોલીસની કામગીરીનો મેળવ્યો તાગ, કાયદો વ્યવસ્થાની સ્થિતિને કરી સમીક્ષા. આજે બપોર બાદ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલા પોલીસ મથકની મુલાકાત લીધી હતી. નવા કલેક્ટરના પુરોગામી તુષાર સુમેરાની રાજકોટ કમિશનર તરીકે બદલી થયા બાદ ભરૂચના નવા કલેક્ટર તરીકે હાલ ગૌરાંગ મકવાણાની નિમણૂક થતાં જિલ્લાની વિવિધ કચેરીઓ અને તાલુકાઓની મુલાકાત લઈ રહ્યા છે નવા કલેક્ટર. એ ડિવિઝન પોલીસ મથક ખાતે P I V U Gadariya, second P I Komal Vyas સહિતના પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ કલેક્ટરનું સન્માન સાથે બહુમાન કર્યું. મુલાકાત દરમિયાન પીઆઈએ કલેક્ટરને પોલીસ મથકના કાર્યક્ષેત્ર હેઠળ આવતા વિસ્તારો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. કલેક્ટરે પોલીસ મથકની કામગીરી અંગે ઊંડાણપૂર્વક માહિતી મેળવી અધિકારીઓ અને સ્ટાફને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપી. આગળ મુલાકાત દરમિયાન કલેક્ટરે પોલીસ મથકની કાર્યપદ્ધતિ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ સમીક્ષા કરી હોવાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.